શક્તિશાળી બેક્ટેરિયા અને બધા દ્વારા દાડમ વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સ નું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ डॉक्टर मायसेलना उपयोग થી તંતુ મૂળ ને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ period માં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેલાડીઓના વિશ્વાસનું પ્રતીક એગ્રી માયસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ